Hey guys, welcome to back my new vlog and આપણે તમારા બધાનું વ્લોગમાં સ્વાગત છે. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. મસ્ત સુખનો સૂરજ ઉગી ગયો છે. અમે કાલે સાંજે અહીંયા રોકાયા હતા. હવે આપણે ગોપુભાઈ કઈ બાજુ જવાનું છે?
સુરજગઢ, ત્યાંથી ગંગાનગર.
સુરજગઢ બાજુ. સુરજગઢથી અગાડી ગંગાનગર. ચલો સુરજગઢ બાજુ જઈએ ને ત્યાંથી અગાડી ગંગાનગર બાજુ જવાનું. લગભગ અમારો ટાર્ગેટ આજે છે ગંગાનગર સાંજ સુધી પહોંચી જઈએ. કન્ટિન્યુ. તો ગાઈસ, અત્યારના સાડા સાત વાગી ગયા છે અને લગભગ દસેક કિલોમીટર જેટલું કાપી છે અને હવે ચા પી લઈએ. ચા પીએ તો થોડુંક સારું રહે, સુકૂન મળે ચા પીને. તો ગાઈસ, મસ્તની ચા પી લીધી છે, બિસ્કિટ ખાઈ લીધા છે. ગોપુભાઈ એ બી ચા બિસ્કિટ ખાઈ લીધા. આ આ કોને પીધું? ચિરાગભાઈ હે ને? ચિરાગભાઈ એકલો એકલો આ માઝા પીધી, કેમ કે ચા નથી પીતા એટલે. અને આજે આપણે ચિરાગભાઈની સાયકલના એક વર્ષ કમ્પ્લીટ થયું. આ સાયકલ ક્યાં ક્યાં ગઈ હતી? પહેલી યાત્રા
પહેલી યાત્રા ઉત્તરાખંડના ચાર ધામ, એના પછી અયોધ્યા, એના પછી
એના પછી નહીં, પેલા કેદારનાથ વાળી ચાર ધામની યાત્રા કરી હતી, પછી અંબાજી ગયા હતા, અયોધ્યા, ને પછી
એના પછી અંબાજી, પછી અયોધ્યા, એના પછી નીકળીને ગઈ આપણી સાયકલ ભાઈ બાર જ્યોતિર્લિંગમાંથી આપણે મહારાષ્ટ્રના
બાર બાર જ્યોતિર્લિંગમાંથી, એમાંથી અડધી રહી ગયા છે બાર બાર જ્યોતિર્લિંગમાંથી. અને હવે હવે જઈ રહી છે અમરનાથ.
અમરનાથ થઈને ભાઈ કેદારનાથ જશે.
અમરનાથ કરીને ફરીથી કેદારનાથ જશે
એક વર્ષ થઈ ગયું. એક તારીખે હું નીકળ્યો હતો બે હજાર ચોવીસમાં સાતમા મહિનાની, અને જો એક તારીખે આપણે મતલબ એક તારીખ તો આજે થઈ છે અને અડધે પહોંચી ગયા છે અમરનાથ જવા માટે.
સાતમા મહિનાની. અત્યારના નવ વાગી ગયા છે અને ચોવીસ કિલોમીટર જેટલું કાપી નાખ્યું છે અને એકસો ચાર કિલોમીટર શ્રી ગંગાનગર રહ્યું છે. એકસો ચાર કિલોમીટર ગંગાનગર રહ્યું છે અને ચોવીસ કિલોમીટર કાપી નાખ્યું છે. તો ગાઈસ, ગોપુભાઈને મેં માઉન્ટેન ડ્યુ લાવ્યા છે. માઉન્ટેન ડ્યુ પીને એનર્જી લે, પછી જઈએ બે થી ત્રણ કિલોમીટર ગાડી. એક ભાઈ અમને મળ્યા હતા હમણાં રસ્તામાં, તો એમને કીધું કે તમે જમી લો, તો એ ભાઈ અગાડી ગયા છે અને ચિરાગભાઈ અને પેલા જીગરભાઈ છે તે અગાડી પેલા ભાઈ જોડે ઊભા છે. તો અમે ત્યાં જઈએ, આ એલર્જી પીએ. તો રાજસ્થાનમાં એલર્જી જોઈએ, કેમ કે ગરમી બહુ જ પડે છે અહીંયા. એટલી ગરમી કે આપણા ગુજરાતમાં તો વરસાદ પડે, અહીંયા ગરમી જ ગરમી પડે. તો કઈ અત્યારના એક વાગી ગયા છે, જમવાનું આવી ગયું છે. પનીરનું શાક છે ને રોટલી છે, લસ્સી આવે છે.
અરે મિત્રો, જમવા આવે.
તો ગાઈસ, મસ્ત મજાનું જમી લીધું છે અને આપણા ભાઈ છે જે અમદાવાદમાં રહે છે અને રાજસ્થાનના છે,
ફોન કરજો, ફોન.
એ ભૈયા આપણને જમાડી દીધું આજે. તો ગાઈસ, અત્યારના એક ને ત્રીસ એટલે દોઢ વાગ્યો છે. હવે જઈએ અમે સુરતગઢ બાજુ. સુરતગઢ અહીંથી સાત કિલોમીટર જેટલું રહ્યું છે. ચલો જઈએ. ગાઈસ, અત્યારના બે વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છે સુરતગઢમાં અને અમારા લદ્દાખવાળા ભાઈની સાયકલમાં થોડું કામ છે તો કામ કરાવીએ અને આ બે ભાઈ બેઠા છે. આપણી સાયકલમાં બી થોડું ઘણું કામ કરાવી લઈએ. ચલો કન્ટિન્યુ. તો ગાઈસ, અત્યારના ત્રણ વાગે જવા કરે છે. ચિરાગભાઈની સાયકલમાં બે પંચર નીકળ્યા છે. કેટલા પંચર છે ચિરાગભાઈ? બે. એક કાલે સાંજે આખી ટ્યુબ બદલી હતી અમે રાત્રે અને પાછી પંચર છે. મારી સાયકલમાં થોડું આ કેરિયર ફિટિંગ કરાવવાનું છે. તો ગાઈસ, અત્યારના સાડા ત્રણ વાગી ગયા છે અને મારી સાયકલમાં કેરિયરનું કામ હતું, કેરિયરનું કામ થઈ ગયું છે. ચિરાગભાઈની સાયકલમાં બે પંચર હતા, પાછલા ટાયરમાં બે પંચર કઢાવ્યા. કાલે સાંજે એક ટ્યુબ બદલી હતી અને આ ભાઈને કેરિયર વેલ્ડિંગ કરાવવાનું હતું, કેરિયર બી વેલ્ડિંગ થઈ ગયું છે.
રેડી છે. ઓકે, તો ચલો
ચલો ભાઈ.
કન્ટિન્યુ.
તો ગાઈસ, ચાર વાગી ગયા છે અત્યારના અને વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હવે થોડી વાર અહીંયા રોકાઈએ, વરસાદ બંધ થાય તો પછી શ્રી ગંગાનગર બાજુ જઈએ. અહીંયાથી પાસઠ કિલોમીટર રહ્યું છે શ્રી ગંગાનગર. તો ચલો ગાઈસ, ચિરાગભાઈ લઈ આવ્યા છે માઉન્ટેન ડ્યુ અને એમાં ચિરાગભાઈ નાખવા કરે છે જલજીરા. આ તો ચાલુ કરી દીધું નાખવાનું.
છે અંદર નાખી જલજીરા. અરે ભાઈ, કાણાનું નાનું પડી છે.
બંધ કરજે હો, પછી કેતો ને. બસ ભાઈ બસ, હો ગયા.
ગાઈસ, હવે જોજો. હા
અહીં નહીં ખોલતો લા, અહીં નહીં ખોલ,
હા હા હવે જોજો.
ખોલતો નહીં લા, ખોલતો નહીં ભાઈ.
વરસાદ રોકાઈ ગયો થોડો ના. अब देखना ગાઈસ,
અરે ખોલતો નહીં, સાચું કહું હું.
આવા કાઢો, આવા કાઢો.
આ હોય હે ને ભાઈ, કીધું તું ને હમણાં ખોલતો નહીં, કીધું તું ને.
ગાઈસ, થોડું વેઇટ કરવું પડે.
ગાઈસ, વરસાદ બંધ થઈ ગયો છે ને હવે ચલો અમે નીકળી ગયા છે શ્રી ગંગાનગર તરફ જવા માટે. ગાઈસ, અત્યારના પાંચ વાગી ગયા છે તો ચા અને બિસ્કિટ આવી ગઈ છે.
તો ગાઈસ, મસ્ત મજાની ચા આવી ગઈ છે અને
બિસ્કિટ બે બિસ્કિટ જોઈએ છે ગોપુભાઈ, બિસ્કિટ જોઈએ, નહીં હલવાના મારે.
તો ગાઈસ તો ગાઈસ આ ચા મેં મંગાવી છે અને બિસ્કિટ બી મેં મંગાયા.
તો ગાઈસ, અમારે જ્યાં રોકાવાનું છે તે ત્રણ કિલોમીટર જેટલું બાકી છે અને મેં ને ગોપુભાઈ પછાડી છીએ. તો અમને અહીંયા સાવરિયા કરીને ગુલ્ફી વાળો, ફાલુદા વાળો હતો, તો અમે બદામ શેક લઈ લીધું છે. કેમ કે પેલા બે ભાઈ તો અગાડી જતા રહ્યા છે, હે ને,
ગાઈસ, એ બે આગળ જતા રહ્યા એટલે અમે બંને પાછા હતા ને એટલે અમે લાભ મોજ કરીએ.
એટલે અમે બે પછાડી મોજ કરીએ, મોજ
કેમ કે ગાઈસ, ચાર હોય તો પછી બધું કઈ રીતે પીવાનું, એટલે પેલા બંને આગળ કાઢ્યા, પાછળ હવે બંને પીએ.
મોજ કરીએ અમે પછાડી રહીને મોજ. તો ગાઈસ, અત્યારના સાત વાગીને દસ મિનિટ થઈ ગઈ છે. ચલો, અમે પહોંચી ગયા છે ગુરુદ્વાર. તો hey guys, good night, Har Har Mahadev. અને યુટ્યુબ ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good night.
ચલો ભાઈ, ગુડ નાઇટ બધાને, મળીએ એક નવા વ્લોગમાં. અને કાલે આપણે એન્ટર થઈ જઈશું ભાઈ પંજાબમાં.
પંજાબમાં.
અને અમારી સાયકલ નવસો કિલોમીટર સુધી ચાલી ગઈ છે, હવે સાતસો, આઠસો, નવસો એટલે એટલી જ ચલાવવાની છે હજી.
અમારા ભાઈઓ તો સુઈ ગયા અમુક ભાઈઓ. ચલો, ગુડ નાઇટ.